દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકાનો અરબી સમુદ્ર ગાંડોતૂર બન્યો છે. ગોમતી નદીમાં પૂરના પાણી વહેતા થયા છે, ત્યારે દ્વારકાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હિલોળા લેતો સમુદ્ર અત્યારે જોવા મળી રહ્યો છે. ભારે પવન, ભારે વરસાદ અને ગોમતી નદીની અંદર આ સમુદ્રના પાણી ભરાતા હોય તેવા પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. દ્વારકાનો અરબી સમુદ્ર જ્યાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકા તાલુકાના ઉપરવાસના વરસાદી પાણીના નીર વહેતા થયા છે ગોમતી નદીની અંદર.
યાત્રાધામ દ્વારકામાં સતત ત્રણ દિવસથી આ ભારેથી અતિ ભારે વરસાદ અને ખાસ કરીને જે અરબી સમુદ્ર દ્વારકાનો છે તે અત્યારે ગાંડો તૂર થયો છે. હું મારી પાછળના દ્રશ્યો બતાડીશ કે જે હાલમાં દરિયો છે તે ગાંડો તૂર થયો છે. દ્વારકાના ગ્રામ્ય વિસ્તારના ઉપરવાસના જે પાણી છે તે ગોમતી નદી થઈ અને જે દરિયાની અંદર જાય છે, ત્યારે આપ જોઈ શકો છો હાલમાં કે જે દરિયાનો પ્રવાહ છે તે ગોમતી નદીમાં આવતો હોય છે અને ઉપરવાસના જે પાણી છે તે ગોમતી નદીમાંથી ધસમસતા પૂરના પ્રવાહની જેમ આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે આ દરિયાને છે તે પાછો આવતા રોકે છે. વિસ્તારમાં તંત્ર દ્વારા જે અપીલ કરવામાં આવી છે કે દરિયાઈ વિસ્તારથી દૂર અને માછીમારી ભાઈઓને પણ દરિયો ન ખેડવાની સૂચના હોય છે અને હાલમાં દ્વારકાનો અરબી સમુદ્રનો દરિયો છે તે ગાંડો તૂર થયો છે. અનિલાલ, સંદેશ.